Telangana સંગારેડ્ડી જિલ્લામાં દવા ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં મૃત્યુઆંક વધીને 34 થયો છે. ફેક્ટરીમાંથી 31 મૃતદેહ મળી આવ્યા છે, જેમાંથી તે સમયે 3 લોકોના હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયા, જ્યારે 30થી વધુ ઘાયલ થયા. સંગારેડ્ડીના એસપી પરિતોષ પંકજે આ માહિતી આપી. સોમવારે સવારે ફેક્ટરીના રિએક્ટર યુનિટમાં વિસ્ફોટ થયો હતો. આ અકસ્માત સવારે 8:15થી 9:30 વાગ્યાની વચ્ચે પાસો મિલ્લારામ ઔદ્યોગિક વિસ્તારમાં સ્થિત સિંગાચી ઇન્ડસ્ટ્રીમાં થયો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે ત્યાં કામ કરતા કામદારો લગભગ 100 મીટર દૂર જઈને પડ્યા હતા. વિસ્ફોટને કારણે રિએક્ટર યુનિટ નાશ પામ્યું છે. ફાયર ફાઇટર કાટમાળ દૂર કરવા માટે અર્થ મૂવર્સ ઉપયોગ કરી રહી છે. એવી આશંકા છે કે કેટલાક કામદારો કાટમાળ નીચે દટાયા છે. પીએમ મોદીએ એક્સ પોસ્ટ દ્વારા વિસ્ફોટની ઘટના પર શોક વ્યક્ત કર્યો. તેમણે પીએમ રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી મૃતકોના પરિવારજનોને 2 લાખ અને ઘાયલોને 50,000ની સહાયની જાહેરાત કરી છે.